AMDAVAD ગ્રામ્ય DEO તથા શહેર DEO દ્વારા સ્કૂલોની બહાર સરપ્રાઇઝ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામ્ય DEO દ્વારા બિન અધિકૃત રીતે SCHOOL વાહન લઈને આવતા વિદ્યાર્થીઓ માટે ડ્રાઈવ યોજવામાં આવી છે, જ્યારે શહેર DEO દ્વારા ફાયર સેફ્ટી, માર્ગ સલામતી તથા સાયબર અવેરનેસ અંગે SCHOOL કરેલી કામગીરી બાબતે તપાસ કરવા માટેની ડ્રાઈવ યોજવામાં આવી છે. સવારથી શરૂ થયેલી ડ્રાઈવમાં શાહીબાગ રાજસ્થાન SCHOOL બહારથી આરટીઓ અને પોલીસ દ્વારા વાહન ચાલકો પાસેથી નિયમભંગ બદલ દંડ કરવામાં આવ્યો છે. અનેક વિદ્યાર્થીઓ લાયસન્સ કે હેલ્મેટ વિના ઝડપાયા હતા. અમદાવાદ ગ્રામ્ય DEO દ્વારા થોડા દિવસ અગાઉ જ ગ્રામ્યની સ્કૂલોમાં બિન અધિકૃત વાહન લઈને આવતા વિદ્યાર્થીઓ તથા વાલીઓ સામે કાર્યવાહી કરવાની જાહેરાત કરી હતી, જે બાદ આજથી SCHOOL બહાર ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. સ્કૂલોમાં કેટલાક બાળકો બિન અધિકૃત રીતે વાહનોને લઈને આવતા હોય છે, જેને લીધે અકસ્માતો થાય છે અને અકસ્માતો ન થાય અને નિયમોનું પાલન થાય તે માટે ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે.